નમસ્તે મિત્રો, હું Jitu Dhodi, એક નવા વિડીયોમાં સૌનું સ્વાગત છે મિત્રો. આજે આપણે આવી ગયા છે રાબડી ગામ, ફળિયું લાગે સણવાઈ ફળિયામાં.
ચણવાઈ ચણવાઈ ચણવાઈ.
ઘણા સમયથી અમારા એક ફ્રેન્ડ છે અમેરિકા રહે, રતુભાઈ, એને બહુ રિક્વેસ્ટ હતી. એક સમય આગળ આવેલો હતો, પછી આજે આવ્યો, કેમ કે એના સ્થાનિક લોકોને એક ગામજનો હાથે એટલી બધી લાગણી છે ને કે જે આજે ટુર્નામેન્ટ રમાય ને તે પણ એને દ્વારા એમ કે કોઈ વાંધો નથી. ખરેખર વ્યસ્ત હતો, પણ મારે બી માહિતી અન્ય સાથે મિત્રો સુધી પહોંચાડવું જોઈએ, તો આજે આવી ગયો છે. આજે હનુમાનજીનું મંદિર છે મિત્રો. ખરેખર અહીંયા ખૂબ સારું છે. મેં તો અહીંયા આવ્યો તો કે આપણને એવું લાગે કે આમ એટલું મસ્ત શાંત વાતાવરણ, એટલું સુંદર હનુમાનજીના દર્શન પણ કર્યા, ખરેખર બહુ સારું લાગ્યું. અને બીજું ખાસ મિત્રો કે અહીંયા જે બાકડાની વ્યવસ્થા કરવામાં આવી છે એ પણ રતુભાઈ જ કરવામાં આવી છે. ખરેખર તો રતુભાઈ ખૂબ ખૂબ તમને ધન્યવાદ. આટલા દૂર રહો છો આપણા દેશથી, અમેરિકામાં રહો છો, છતાં પણ ગામજનોનો વિકાસ માટે, ગામજનો યાદગીરી માટે, ગામજનો સપોર્ટર માટે આટલા દૂર રહીને તમે કરતા હશે, ખરેખર ખૂબ ખૂબ સારું. આવનારા દિવસોમાં પણ તમે આ રીતના જ ગામજનો સાથે રહો અને એક આપણી દેશની સંસ્કૃતિ અને પર્યાવરણ સાથે જોડાયેલા રહો, એ મારી તો ખાસ તમને રિક્વેસ્ટ છે. તો મિત્રો અહીંથી આપણે જઈએ હવે સીધા ક્રિકેટ ગ્રાઉન્ડ પર, થોડી વાર ત્યાં રોકાય, પછી આપણે વીડિયો ધ્યાન કરશું. આપણે સાથે ભાવેશભાઈ છે, વધારે માહિતી ભાવેશભાઈ આપશે. ભાવેશભાઈ, તમારે કંઈ આપવું હોય તો માહિતી આપી શકો.
આપણે પછી ટાઈમ આપી દઈશ.
ઓકે, માહિતી લઈ લે, જેટલી અપાય તેટલી માહિતી આપણે આપીએ.
આ અમારે એક પેલા ભાઈ ચાલી છે એની.
એવું ચલ સારું છે.
હા, ચારકી ને બધું.
पहली गेंद पे सफलता, अपने ही फॉलो थ्रू में कैच किया। रिवर्स सामना करेंगे, फिर से उठाने की कोशिश जैनोगी, सामना करेंगे अनुराग। फुल टॉस गेंद, व्हाट्सएप जब तक फील करते एक रन चुरा लिया कवर के क्षेत्र में, एट रन उठा के खेलने की कोशिश, पोला जब तक फील करते एक रन चुरा लिया, मिस फील्ड। गुरु भाविन भी एक सिक्सर लगा के पवेलियन वापस चले गए हैं।
इसका स्थान लेने के लिए आए हैं नितिन, ये भी एक अच्छे बल्लेबाज है।
એક ટુર્નામેન્ટ રમાતી છે હમણાં, ભાવેશભાઈની બેટિંગ છે અને સામે બીજા છે ખેલાડી. આપણે ભાવેશભાઈને એક આપણે જે બી રમતી છે ટુર્નામેન્ટ, એ જે બી વિજેતા થાય ત્યાં સુધી રોકાવું.
तीसरा ओवर लेके आए हैं जैनिल और अपने कोटे का दूसरा ओवर।
બાકીની માહિતી મિત્રો આપણે પાછળ ભાવેશભાઈને કહું કે જે કોઈ વિજેતા થાય એના ફોટા અથવા વિડીયો લઈ લેજો, છેલ્લે પાછળ આપણે એડિટિંગ કરી. પણ ભાવેશભાઈની ટીમ રમતી છે ત્યાં સુધી આપણે રોકાય. બાકીની માહિતી થોડી ઘણી પાછળ બીજી મારે આપવાની છે, એ પણ પછી તમને આપા.
का આજનો આ ટુર્નામેન્ટ આપણા ચણવાઈ ગામમાં બાવન ફળિયા તરફથી સ્વ ધર્મેશભાઈ મંગુભાઈના નામે રમાડવામાં આવ્યું છે, જેથી આ બાવન ફળિયાના યુવા ભાઈઓએ જે સાથ સહકાર આપ્યો છે અને આ ટુર્નામેન્ટનું આયોજન કર્યું છે એ બદલ એમનો આભાર. ધર્મેશભાઈ આજે આપણી વચ્ચે નથી, પણ એમની યાદમાં જે આ ટુર્નામેન્ટ રમાડવામાં આવી રહ્યું છે એ ખૂબ યાદગાર થઈ એવી રીતે આપણે બધાએ સહભાગી થઈને આ ટુર્નામેન્ટને સક્સેસ કરવાનું છે. તો બધા સાથ સહકાર આપજો ભાઈઓ, જેથી ધર્મેશભાઈને આપણે ફરી એકવાર યાદ કર્યા છે એ બદલ. હા, પૂરી કમિટી બાવન ફળિયા સૌનો આભાર માને છે, એમના વતી હું આ શબ્દ બોલી રહ્યો છું. બરાબર, ચાર ઓવર કી સમાપ્તિ પે સક્સેસ પાછળ ધર્મેશભાઈના નામે જ ટ્રોફી પણ એનાયત કરવામાં આવશે વિજેતા ટીમ અને રનર્સઅપ ટીમને, અને જે કોઈક બી રોકડ ઇનામ હોય થોડું ફૂલ અને ફૂલની પાકડી હિસાબે પણ આપવામાં આવશે, કે જેથી ધર્મેશભાઈનો યાદ એક આપણા બધા વચ્ચે બની રહે. અને હર હંમેશ આ ટુર્નામેન્ટનું આયોજન કરવાનું આપણે એક અપેક્ષા રાખીએ છીએ કે ધર્મેશભાઈના નામે દર વર્ષે એકને એક ટુર્નામેન્ટ આપણે અહીંયા રમાય. વીરુ की और किस क्षेत्र में लगाया हुआ शॉट और ये जब मिस फील्ड और ये चौका देखा, ये होता है खराब फील्ड। जो पोलार्ड ने कैच छोड़ा उसका नतीजा।
મિત્રો ભાવેશભાઈ બેટિંગ પર ગયા છે એટલે થોડી વાર આપણે રોકાય.
भावेश आए हैं,
ભાવેશભાઈ બેટિંગ કેવું કરે પણ તમને બતાવું, કેમ કે ભાવેશભાઈ આપણો ફ્રેન્ડ બેટિંગ પર ગયા છે એટલે એટલો સમય તો રોકાય. પછી વિડીયો થોડી વાર પછી ધ્યાન કરીશું.
भावेश आए हैं वीरू का नितिन का स्थान लेने के लिए मैं चाहूंगा।
એક મંદિર આપણે અહીંથી જવાના છે, એક બીજી માહિતી આપવાની છે.
अगली गेंद वीरू की, वीरू लंबा सा रन अप, स्लो गेंद, चौके और बाई के दो अतिरिक्त रन, स्कोर बढ़ता हुआ तैंतालीस रन, एक अच्छा स्कोर।
વાઇટ ફોર્ટી
एक अच्छे बल्लेबाज हैं, उठाने की कोशिश में फिर से लेग बाय।
स्लो गेंद डाली वहां पे और ये रन चुरा ही लिया, कीपर के हाथों से रन चुराया है ये।
ચલો ભાવેશભાઈ.
तो स्कोर हुआ पैंतालीस रन, जीत के लिए छियालीस रन।
તો મિત્રો, અહીંથી એક થોડી આગળ માહિતી આપવાની છે. ભાવેશભાઈને હવે ફિલિંગ આવી છે એટલે આપણે અહીંથી નીકળી જશું. થોડીક આગળ માહિતી આપવાની, પછી આપણે વિડીયો ધ્યાન કરીશું. તો મિત્રો, આ એક જલરામ બાપાનું અહીંયા મંદિર આવ્યું છે. અહીંયા આવ્યા એક થોડી માહિતી આપવા માગું કે આ મંદિર જે છે અહીંના જે રાબડી ગામના જે કંઈ ટુર્નામેન્ટ રમાય છે, જે બી ટુર્નામેન્ટ રમાય છે, આમાં જે કંઈ પૈસા આવે આ મંદિરની જે અધૂરું છે એને પૂરું કરવા માટે સહયોગ આપે છે અને જે કંઈ ટ્રોફીઓ છે એ જ લઈ જાય છે. એટલે તો ખરેખર બહુ સારું કહેવાય. પણ જે કોઈ મદદરૂપ થવું હોય, આ મંદિરના સહભાગી બનવાના હોય પૂર્ણ કરવામાં, તો તમે ચોક્કસથી સંપર્ક કરજો. મારો સંપર્ક કરા અને વધારે માહિતી અહીંના જે કોઈ સંપર્ક કરવાનો હોય તો મારો સંપર્ક કરજો. અહીંના જે સ્થાનિક લોકો છે એના સાથે હું તમને વાતચીત કરાવવા. તો હાલ તો ખરેખર અહીંયા ખરેખર ખૂબ સારું મને લાગ્યું. ભાવેશભાઈ તો મેચ રમતા છે, મારે બીજે પણ પ્રોગ્રામમાં જવાનું છે એટલે છેલ્લે સુધી રોકાયા નથી. ફાઇનલ આપણે ચોક્કસથી જે કોઈ વિજેતા થશે એ આપણે ભાવેશભાઈને કહ્યું છે ફોટો અથવા તો વિડીયો આપી દેજો. છેલ્લે આપણે ચોક્કસથી વિડીયોના એન્ડમાં મૂકી દઈશું. ખરેખર રતુભાઈ, તમારા ગામમાં આવ્યો ખરેખર મને ખૂબ સારું લાગ્યું. ખૂબ સુંદર તમારું ગામ છે. અહીંયા આવ્યો એવું લાગે કે અહીંયા હું ફરિયાદ કરું, અહીંયા રહ્યા જ કરું, રોકાયા જ કરું એવું લાગે. પણ અન્ય બીજા પણ મારા કામ છે એટલે મારે જવું પડશે અહીંથી. તો રતુભાઈ, ચોક્કસથી બીજી વખત તમારે આવો ગામમાં કાંઈ પણ પ્રોગ્રામ હોય તો ચોક્કસથી ફરીથી પણ હું આવવાનો પ્રયત્ન કરા. હાલ તો વિડીયો પૂરો કરી નાખીએ. તમારા ગામમાં ખૂબ સારું લાગ્યું. જય જવાન, જય કિસાન.
ભારત માતા કી વંદે.